તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો બ્લોગના અંદર નવા આવ્યા તો બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર ચાલુ કરજો. તો ગાઈસ, જો અત્યારે રશ્મિકાને વહેલા વહેલા શું કરી છે જો. ગુડ મોર્નિંગ રશ્મિકાબેન.
Good morning.
શું કરો વહેલા વહેલા?
રોજ હતો.
એવું અત્યારે વહેલા પાણી આવી ગયું
ખાસી વેલા અંધારા.
એવું તે મમ્મીની અંદર? તો ગાઈસ, અત્યારે વહેલા વહેલા પાણી આવી ગયું છે. બધા ઉઠાઈ પપ્પાને દીવબત્તી કરી યાર. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
Good morning mummy.
બે પાટલા ધોઈ દેજે.
Good morning Viram.
Good morning.
હાલ ઉઠ્યો વિરમ?
વાહ.
મેં તો નોકરી જવાનું છે ને.
હા, વાત તો નોકરી.
તારે જવાનું ને હાલ? હા, સોમવાર તે બાકી.
ભાઈ, બ્રશ કર્યો?
તો ગાઈસ, આપણે જવાનું છે કોમ્પ્યુટર લઈને બજારમાં જવાનું છે, સોફ્ટવેર નખાવાનું છે. એ કારણે આપણે હવે વિજયભાઈ આવે એટલે આપણે જઈશું થોડી વારના અંદર. તો ચલો ગાઈસ ભાઈ, મળીએ આપણે બજારમાં જઈને. મને ક્યાં થશે? તો ગાઈસ, ફાઇનલી અમે કોમ્પ્યુટર આપીને આવ્યા છીએ. સોફ્ટવેર નાખીને પછી અહીંયા વિજયભાઈ હાડી બદલાવા આવ્યા હતા અને હવે આપણે જઈશું થોડી વારમાં ઘેર. કોમ્પ્યુટર ગાઈસ બપોર પછી લેવા જવાનું કીધું છે. તો ગાઈસ, ફાઇનલી અમે ઘેર આવી ગયા છીએ. શું વિરમ જતો રહે સ્કૂલ? વિરમ, રશ્મિકા, ખાવાનું થઈ ગયું કે નહીં? ચલો ગાઈસ, ખાવાનું થઈ ગયું છે. તે ખાધું બાકી?
ખાધું.
ખાધું. તો ચલો ગાઈસ, હવે આપણે તો ગાઈસ ખાવાનું થઈ ગયું છે. અત્યારે રશ્મિકા બેન બનાવી છે. શું બનાવો? દળવાની કોઈ દળવાનું ચાલુ છે ને?
હા.
ઘઉંની બાજરીનું ઘઉં શું થાય?
બે બે ભાઈ
ચમ ભાઈ
ઉજવણી આવે એના માટે.
લાડવા બનાવવાના? લાડવા તો પ્રસાદ માટે, ઉજવણી માટે એમ ના.
પ્રસાદ લે.
તો ગાઈસ, અમારા ગામમાં મેળો કઈ તારીખે મેળો આપણો?
દશમના દાડે.
દસમા દાડે. કેટલા દાડા બાકી હવે?
એટલે 4 4 5 દાડા.
એવું, 4-5 દાડા બાકી. ગાઈસ, અમારા ગામમાં મેળો છે તે આપણે જઈશું. તમારે આવવાનું મેળો રશ્મિકાબેન?
જવાનું છે બીજા દાડે.
હા હા ગાઈસ. તો ગાઈસ, જો અત્યારે રશ્મિકાબેને દહીંનું દળી દીધું છે. તે જો ઘરમાં રમણ ભમણ પડી, લોટ લોટ કર્યું છે. અત્યારે રશ્મિકાબેન જે છે નાખવા. તો જો ગાઈસ, આટલા ઘઉં બાકી છે દળવા માટે. તો ગાઈસ, જો રશ્મિકાબેન તે વાહન ધોઈ છે ને અત્યારે હું જાઉં છું બજારમાં કોમ્પ્યુટર લેવા. બીજું છે ફોન આવે તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ. વિરમ કેટલા વાગે આવશે રશ્મિકા?
હું 5 વાગે.
તો અંગાત કોણ આવશે હવે? તો ગાઈસ, કોમ્પ્યુટર પકડવા માટે કોઈને લઈ જવા પડશે અંગાત. પહેલું જ્ઞાન નહીં, ખેતરમાં જઈએ.
આપણે હાલ કોઈ નહીં.
તો હવે તડકાનું બે ટાઈમ આવે, કોણ આવશે અંગાત?
આટલામાં કોઈ નહીં.
તો ગાઈસ, જો આજે આ બધો અમારો કોમ્પ્યુટરનો સામાન બધો બહાર કાઢ્યો છે ગાઈસ. તો આજે બે ગોખલા છીએ, સાફ કરી દઈશું આજે, જેમ કે કોમ્પ્યુટર નથી એટલે આજ તો બધું સાફ સફાઈ કરવું પડશે, માઉસ, કીબોર્ડ બધું ગાઈસ. થોડા બધું ફોટો અને એ બધું આ પડ્યું છે, હોમ થિયેટર ને બધું આપણે સાફ કરશું આજ તો ગાઈસ. નવરા બેઠા શું કરીએ? જેમ કે હજુ 2 દિવસ પછી કોમ્પ્યુટર આપવાનું છે, કમ્પ્લીટ સોફ્ટવેર થઈને ઇન્સ્ટોલ થઈને આવશે એટલે પછી આપણે કામકાજ કરીશું. તો ચલો ગાઈસ, આ બધું પટાઈ દઈએ આપણે પહેલાં. ગાઈસ, જો અત્યારે રશ્મિકાબેન સાફ કરી કરીને બધું અંદર મૂકી છે. એ નેચર મૂકી દે, નેચર બે બે નેચર મૂકી દે, પણ આ બે નેચર મૂકી દે,
હા, એટલે મૂકું. ઉભા હાલ મૂકું મૂકું.
બે બે નેચર મૂકી દીજે. તો આ ખાઈ ગાઈસ, સારી સાફ કરવું પડશે. આપણે લાઇટો છે, પોટરાની બધી. તો ગાઈસ, જો વિરામ આવે છે અને જમના કોમ કરવાનું હતા ઉપર તમે. તો ગાઈસ, જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો અને થોડો બંધ થઈ ગયો. અને અત્યારે જો વિરમે શું કરી જોવા. તો ગાઈસ, જો એ ન્યાની જતા 10 વાગે. હા, અને જવાનું ને? હા, રજા.
જવાનું.
તો ગાઈસ, જો આજે તો જમના રશ્મિકાને બનાવી છે શાક. શું બનાવી? કઢી, ચણી દાળ,
દાળ. મગની મોગી.
મગની મોકન. કાલ છે બનાવી દીધા?
કાલે દાળ બનાવી.
કાલનું પેલું બનાવી ને
હું બનાવી કાલ?
પેલું નામ
હું લગ્ન તો ભૂલી ગઈ.
ખબર નામ નહીં. હા, તો
તો શાક નતું બનાવેલી? તો આજે દાળનું મગની દાળ, મગની મગી.
હા, મગની દાળનું. તો ગાઈસ, જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ગાઈસ, જો અત્યારે મગની મુગની દાળ છે અને છાશ, રોટલી. તો ચલો ગાઈસ, તમારે પણ ખાવું હોય તો આવી જજો. તો ગાઈસ, જો પપ્પાને આજ તો ઘેર સી જ્યાં તો પણ સવારે વરસાદ આવતો તો ઘેર આવતા રહેતા. તે ખાડો જે પાણી પડે તો તે ફરીથી પાણી ફૂટે છે. તો અત્યારે પપ્પા ફરીથી હોતી આગળ તો તૂટી નહીં પણ લો લેલી સિમેન્ટ બધી નાખી દો એટલે પાણી આવે જ નહીં પછી. તો ગાઈસ, કમ્પ્લીટ ફિટિંગ કરી દીધું પપ્પાએ. અને હવે પપ્પા ફિટિંગ કરેલા માટી દીકરા નાખી છે અંદર ખાડામાં, ખાડો પૂરી દેવાનો છે અત્યારે હવે આપણે. તો ગાઈસ, આજે તો અમારા ઘેર આવી છે બળી. કોને આપી?
હા.
પહેલું માસી આપેલી. તો ગાઈસ, જે આપણા બ્લોગના અંદર પહેલું આવતો એમના ઘેર પાડી આવી હતી આજે, વિવાણી હતી ગાય. તો બળી ભેંસ ભેંસ વિવાણી.
ગાય નહીં, જય શ્રી.
અચ્છા, તો બળી બનાવી હતી, આપણા ઘરે બળી આવી. તો ચલો ગાઈસ, આપણે ખાઈએ આપણે હવે. તને ખાવી?
હા ને, બળી જબર.
રશ્મિકાની ફેવરેટ બળી. હા. તો ચલો ગાઈસ, હવે આપણે અત્યારે જઈએ છીએ ખેતરમાં. એકોના ખેતરમાં જવાનું છે. તમને કહી દઉં, ભૈલુના ખેતરમાં જવાનું છે આપણે. એરંડા ચોપા પપ્પાની જઈએ ભૈલું બધાને. હવે હું પાછળથી જાઉં, ચમક ટેપ લઈ જવાની તે પપ્પાની કાં. ચલો ગાઈસ, હવે આપણે જઈએ. ચલો, પહેલી વાર જઈએ ગાઈસ એરંડા ચોપવા માટે. તો ચલો ગાઈસ, ફાઇનલી આપણે અહીંયા નીકળી જઈએ છીએ. હવે આપણે જઈએ છીએ ભૈલુના ખેતરમાં.
તો ગાઈસ, ફાઇનલી ભૈલુના ખેતરમાં આપણે હવે પોકવા આવ્યા છીએ. સામે પપ્પાને ઊભા છે, પેલી બાજુ ઊભા છે. ચલો ગાઈસ, હવે આપણે દરવાજો ખોલીને અંદર જઈએ. તો ગાઈસ, ખોલવું પડશે આર્યું, પછી અંદર જવું પડશે. હું તો ગાઈસ જેટલી વાર વેકણ આવ્યો હું, પણ પહેલી વાર આપણે એરંડા ચોપવા આવ્યા એમ. તો ચલો ગાઈસ, પહેલાં આપણે આવી. તો ગાઈસ, ફાઇનલી આપણે ભૈલુના ખેતરમાં પહોંચી જાય છીએ. જો પપ્પાના ભૈલું સામે ચેક કરી બધું, અને અહીંયા આપણે વહી કરવાનું છે, એરંડા ચોપવાના છે. તો ચલો ગાઈસ, હવે આપણે પહેલી વાર આવ્યા છીએ ખેતરના અંદર. તો ગાઈસ, ખેતર પણ શેડી દીધું છે ચોમાસાનું. તો ચલો ગાઈસ, આપણે પટ્ટી લઈએ, પહેલાં બધું માપવું પડશે. આ છે સોટીઓની ભેંસો ગાઈસ, સોટું જે આપણે આવવા અને ભૈલીઓની સામે છે ભેંસો બધું. તો ચલો ગાઈસ, અત્યારે ભૈલુની માપ રહી છે, પછી આપણે ચાલુ કરીએ ચોપવાનું. તો ચલો ગાઈસ, હવે આપણે હવે જઈએ છીએ એરંડા ચોપવા માટે. બધા રેડી થઈ ગયા.
બહુ ઊંડો નહીં મેલવાનો ખાલી.
તો ચલો ગાઈસ, રોપવાનું ચાલુ કરી દીધું. આટલું આપણે રોપી દીધું, આટલું છે બધું બાકી છે હવે. તો ચલો ગાઈસ, જો આપણે ચોપવાનું ચાલુ કરી દીધું છે ફાઇનલી.
પાટો માર દેવો તો પણ એક.
ના, તમારે સીધું જ રાખો તમે, સીધે સીધું.
હા, હું જાઉં તો પણ મને ગોદરા ઉતાર દે.
વાહ, ક્યાં જાઓ? તો ગાઈસ, ફાઇનલી બધું પટી ગયું છે અને પકોડી લાયા હતા નાસ્તામાં, તો પકોડી ખાઈને હવે અમે જઈએ છીએ ઘેર. બાઇક તો પડ્યું આપણું અને પાછળ બધા આવી છે. ચલો ગાઈસ, હવે આપણે જઈએ ઘેર ફટાફટ. નાહવું પડશે ગાઈસ, તાપ બહુ લાગે છે અને પહેલી વાર આપણે ચોપ્યા એટલે. ચલો ગાઈસ, હવે ફટાફટ ઘેર જઈને નાહી લઈએ, તાપ બહુ લાગ્યો. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘેર પહોંચી ગયા. અત્યારે રશ્મિકાબેન શું બનાવ્યું આપણે જોઈએ.
હા.
તો જો રશ્મિકાબેન અત્યારે ખીચડી વંગારી છે. ચલો ગાઈસ, હવે આપણે નાઈન ધોઈને ખાઈ લઈએ. તો ચલો ગાઈસ, વંઘેરેલી ખીચડી છે અને અહીંયા દૂધ, અને આજે તો આટલું બનાવ્યું છે. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે. તો ગાઈસ, જો પપ્પા પણ આવી જાય. હા પપ્પા, ખાવ નહીં પપ્પા? ચલો ગાઈસ.